નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. વાત છે જૂનાગઢની. જૂનાગઢમાં દિવાળીની રાત્રે ફટાકડા ફોડવાની બાબતે થયેલી મારામારીમાં અઠ્યાવીસ વર્ષીય દિવ્યેશ ચુડાસમાનું મૃત્યુ થયું છે. મધુરમ વિસ્તાર નજીક અમૂલ એપાર્ટમેન્ટમાં રહેતા રાજુ હુણ અને રામસિંહ બારડ, રામબાઈ બારડ અને કેવલ જોશી અને જયશ્રીબેન બારડ વચ્ચે ઝઘડો થયો હતો. ઉશ્કેરાયેલા આરોપીએ દિવ્યેશ પર લાકડી, પાઇપ અને અન્ય જીવલેણ હથિયારોથી હુમલો કર્યો. પોલીસે મહિલા સહિત ત્રણ શકમંદોની ધરપકડ કરી લીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અફઘાનિસ્તાન સાથે પંગો પાકિસ્તાનને મોંઘો પડી ગયો છે. પાકિસ્તાન અફઘાનિસ્તાન સરહદ પર ચાલી રહેલા સંઘર્ષ અને પૂરના કારણે પાકિસ્તાનમાં ટામેટાના ભાવ આસમાને પહોંચ્યા છે. અફઘાનિસ્તાનથી ટામેટાની નિકાસ સંપૂર્ણપણે બંધ થતાં લાહોર, કરાચી અને પેશાવર જેવા શહેરોમાં ટામેટાનો ભાવ સાતસો રૂપિયા પાકિસ્તાની રૂપિયા કિલોએ પહોંચી ગયો છે, જે ચિકન કરતાં પણ મોંઘો છે. પાકિસ્તાનમાં અગાઉ આવેલા પૂરના કારણે પણ પાક ખરાબ થઈ ગયો હોવાના સમાચાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોટું આતંકી હુમલાનું ષડયંત્ર નિષ્ફળ. પંજાબ પોલીસે અમૃતસરમાં પાકિસ્તાનની આઈએસઆઈ સાથે સંપર્કમાં રહેલા બે આતંકી આરોપીઓની ધરપકડ કરીને એક મોટું ષડયંત્ર નિષ્ફળ બનાવ્યું છે. પોલીસે તેમની પાસેથી R P G twenty two anti tank rocket જપ્ત કર્યું છે. ડીજીપી ગૌરવ યાદવના જણાવ્યા અનુસાર આરોપીઓ મહેકદીપ સિંહ અને આદિત્ય આઈએસઆઈ ઓપરેટર અને એક જેલમાં બંધ શખ્સના સંપર્કમાં હતા. પોલીસે હવે આ આખા નેટવર્કની તપાસ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મનરેગાના કરાર આધારિત કર્મચારીઓની દિવાળી બગડી. ગુજરાત સરકાર દ્વારા મનરેગાના કરાર આધારિત કર્મચારીઓનો ઓક્ટોબર માસનો પગાર દસ તારીખે ઠરાવ કરવામાં આવ્યો, તે છતાંય હજુ સુધી આ કર્મચારીઓને પગાર મળ્યો નથી. તેમને પગાર ચૂકવવામાં નહીં આવતા મનરેગા કર્મચારી યુનિયને ગ્રામ વિકાસ વિભાગને રજૂઆત પણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં સમયસર આવી ગયા પરદેશી મહેમાનો. કચ્છમાં સારા વરસાદને કારણે એશિયાના સૌથી મોટા બન્ની ઘાસિયા મેદાનો ફરીથી જીવંત બન્યા છે. બન્નીના મીઠા પાણીના વેટલેન્ડ્સ, જેમાં કર, છચ, ઠાઠ અને ધાધ ભરાતા શિયાળા માટે યાયાવર પક્ષીઓનું આગમન શરૂ થઈ ગયું છે. યુરોપ અને મોંગોલિયાથી આફ્રિકા જતા માર્ગ પર સ્પોટેડ રૂકોહાઉસ, જેકોબિન કુકો અને યુરોપિયન રોલર જેવા પક્ષીઓએ કચ્છમાં રોકાણ કરવાનું શરૂ કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન યોજના, ક્યારે જમા થશે એકવીસમો હપ્તો? દેશભરના ખેડૂતો પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તા સુધી તે રિલીઝ થયો નથી. હવે લાભ પાંચમથી લઈને છઠ્ઠ સુધી, એટલે કે નવેમ્બરના પ્રથમ અઠવાડિયા સુધી જમા થવાની આશા વ્યક્ત કરવામાં આવી છે. પૂરગ્રસ્ત રાજ્યોમાં હપ્તો જાહેર થયો છે. બિહાર ચૂંટણી જે છ થી અગિયાર નવેમ્બર યોજાશે એ પહેલાં રિલીઝ થવાની અટકળોએ જોર પકડ્યું છે. ઈ કેવાયસી અને બેંક ડિટેલ અપડેટ ફરજિયાત છે અને સ્ટેટસ માટે તમે P M Kisan dot G O V dot I N ઉપર તપાસ કરી શકો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લગ્નની લાલચે પરિણીતાને ફસાવી અને શારીરિક શોષણ કર્યું. સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં લાલજી ઉર્ફે અજય કાનાણી વિરુદ્ધ દુષ્કર્મ અને છેતરપિંડીનો ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપીએ સોશિયલ મીડિયા દ્વારા પરિણીત મહિલા સાથે મિત્રતા કેળવી, ખોટું કહીને કે તેની પત્ની બીમાર છે અને મૃત્યુ પામશે ત્યારે લગ્ન કરશે તેવી લાલચ આપી હતી. આ વિશ્વાસે મહિલાનું શારીરિક શોષણ કરવામાં આવ્યું અને તેને તરછોડી દીધી. પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે વરસાદની ચેતવણી આપી છે. આગામી સાત દિવસ ગુજરાતમાં વરસાદી સંકટ યથાવત રહેશે. દક્ષિણ ગુજરાતમાં છેલ્લા સપ્તાહથી વરસાદી મુશ્કેલીઓ ચાલુ છે, જ્યારે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદ વરસી શકે છે. આગાહી મુજબ અગિયારથી વધુ જિલ્લામાં માવઠાનો કહેર જોવા મળી શકે છે. ઓક્ટોબરના અંત અને નવેમ્બરની શરૂઆતમાં ભારે વરસાદની શક્યતા રહે છે. નવા વર્ષે પણ વરસાદી માહોલ યથાવત રહેવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પે પીએમ મોદીને ફોન કરીને દિવાળીની શુભેચ્છા પાઠવી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વ્હાઇટ હાઉસમાં દીવો પ્રગટાવીને દિવાળી ઉજવીને ભારતીય સમુદાયને શુભેચ્છા પાઠવી. આ અવસરે તેમણે પીએમ મોદી સાથે ફોન ઉપર વાતચીત કરી, જેમાં ભારત અમેરિકા વેપાર સંબંધો અને પાકિસ્તાનની પરિસ્થિતિ અંગે ચર્ચા પણ થઈ. ટ્રમ્પે ભારત પર રશિયન તેલની ખરીદી પર પચીસ ટકા નવો ટેરિફ જારી કર્યો છે, જેથી કુલ ટેરિફ પચાસ ટકા થયો છે. તેમણે ચીન ઉપર એક નવેમ્બરથી એકસો ને પંચાવન ટકા ટેરિફ લાગુ કરવાની ચેતવણી પણ આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્યરાત્રિએ ભારત સહિત ત્રણ દેશોમાં છ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે. મંગળવારે મધ્યરાત્રિએ ભારત, અફઘાનિસ્તાન અને પાકિસ્તાનમાં છ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે. ભારતમાં જમ્મુ કાશ્મીરના બારામુલ્લા, શ્રીનગર અને જમ્મુમાં આંચકા અનુભવાયા છે. ભૂકંપનું કેન્દ્ર અફઘાનિસ્તાનમાં ઊંડાણમાં હોવાથી જાનહાનિ કે કોઈ મોટા નુકસાનીના સમાચાર નથી. પાકિસ્તાનના ઇસ્લામાબાદ, લાહોર અને પેશાવર સહિત અફઘાનિસ્તાનના કાબુલ અને જલાલાબાદમાં પણ વધુ તીવ્રતાના આઠ ઝાટકા અનુભવાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવા વર્ષે અંબાજી મંદિરે ભક્તોનું ઘોડાપુર તૂટી પડ્યું.
નવા વર્ષની શરૂઆત બનાસકાંઠાના અંબાજી મંદિરમાં ભક્તોની ભીડ સાથે થઈ. વહેલી સવારથી જ હજારો ભક્તો માતાજીના દર્શન માટે ઉમટી પડ્યા હતા. મંદિર પરિસર જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું છે. મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી અને નવા વર્ષની શરૂઆત માતાજીના આશીર્વાદથી કરી. અંબાજી મંદિરમાં ભક્તોએ દર્શન કરીને ધન્યતા અનુભવી છે. નવા વર્ષના પાવન અવસરે મંદિર પરિસરમાં ભક્તિ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ ટ્રમ્પને thank you કહ્યું. પીએમ મોદીએ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો દિવાળીની શુભેચ્છા બદલ આભાર માન્યો છે. સોશિયલ મીડિયા પર મોદીએ લખ્યું છે કે પ્રકાશના આ તહેવારે ભારત અને અમેરિકા જેવી બે મહાન લોકશાહીઓ વિશ્વને આશાનો પ્રકાશ આપતી રહે અને આતંકવાદ સામે એકતા સાધે. વ્હાઇટ હાઉસ દ્વારા જારી નિવેદનમાં ટ્રમ્પે દિવાળી ઉજવતા તમામ લોકોને શુભેચ્છા પાઠવી અને કહ્યું કે આ તહેવાર અંધકાર પર પ્રકાશના વિજયનું પ્રતીક છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણાના ગઢામણમાં જૂથ અથડામણ. મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના ગઢામણ ગામમાં મંગળવારે બે જૂથ વચ્ચે અથડામણ થઈ. અલગ અલગ સમાજના લોકો વચ્ચે થયેલી આ અથડામણમાં બેથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. ઘટનાની જાણ થતાં જ ખેરાલુ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પરિસ્થિતિ કાબૂમાં લીધી હતી. હાલ ગામમાં તણાવપૂર્ણ શાંતિ છે અને પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.